આપણે આજે આ વિડીયોમાં જોઈશું કે જે મિત્રો કંપનીમાં કામ કરતા હોય તે કંપનીને પીએફ કપાતો હોય અથવા ગમે ગવર્મેન્ટ જોબ કરતા હોય તો એમાં પણ પીએફ કપાતો હોય. તો જે મિત્રો જેને પાસે પીએફ ન હોય અથવા પીએફ ખોવાઈ ગયું હોય અથવા ભૂલી ગયા હોય, તો એ આપણે પીએફ નંબર કઈ રીતે જાણવો એ આપણે આજે આ વિડીયોમાં જોઈશું. તો એના માટે તો તમારે પહેલાં પ્રૂફ તમારું આધાર કાર્ડ હોવું જોઈએ અને જે આધાર કાર્ડમાં મોબાઈલ નંબર રજિસ્ટર છે એ એટલું હોવું જોઈએ. એનાથી તમને તમારો UAN નંબર તમે જાણી શકો. તો આપણે આજે આ વિડીયોમાં જોઈશું કે તમારો UAN નંબર કઈ રીતે જાણવો.
તો મિત્રો, તમારે પહેલાં તમારા મોબાઈલના ક્રોમ બ્રાઉઝરમાં વહી જવાનું છે. ત્યાં જઈને તમારે EPFO search કરશો એટલે આવો આવશે. એમાં પહેલાં ઓપ્શનમાં ક્લિક કરો એટલે કંઈક તમારે આવી સાઇટ ખુલશે. એમાં જે તમને ઉપર પહેલાં દેખાય ને એના ઉપર ક્લિક કરવાનું. ત્યારબાદ જો મિત્રો, આવું ખુલશે. આમાં તમારે આમાં જે તમે eKYC દેખાય એના ઉપર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ કંઈક આવું પેજ ખુલશે મિત્રો. આમાં ઓકે આપીને અહીંયા તમને સાઈડમાં નીચે દેખાય છે know your UAN number, તો તમારે તેના ઉપર ક્લિક કરવાનું રહેશે. જોઈ શકો તમે મિત્રો, ઇમ્પોર્ટ લિંક ઉપર દેખાશે. તમે એના ઉપર ક્લિક કરશો એટલે તમારે આવું પેજ ખોલશે. આમાં મિત્રો, તમારે તમારા આધાર કાર્ડમાં જે મોબાઈલ નંબર છે એ નાખવાનો રહેશે. ત્યારબાદ કેપ્ચા કોડ નાખીને તેને OTP પર સેન્ડ કરી દેવાનો રહેશે. એટલે તમે જે નંબર નાખ્યો એના ઉપર તમારે OTP આવશે મિત્રો. OTP આવી ગયા એટલે આવી રીતે તમારે એનો OTP નાખીને જે સરખે OTP નાખવો અને કેપ્ચા કોડ જે આવેલા છે એ કેપ્ચા કોડ તમારે ઓલા ખાનામાં ફિલઅપ કરવાના રહેશે. જો મિત્રો, આવી રીતે તેમાં થોડો ઘણો ફેરફાર રહેશે તો મિત્રો તમારે નહીં રહે, જેમ ઉપર છે એમ જ કરવાનું. પછી વેલિડ OTP ઉપર ક્લિક કરવાનું રહેશે તમારે. એટલે મિત્રો, તમારે આવું પેજ આગળ જતાં ખુલશે. આમાં તમારે નામમાં તમારા આધાર કાર્ડ પ્રમાણે જ નામ નાખવાનું રહેશે. જન્મ તારીખ, તમારી આધાર કાર્ડ નંબર, બધું આધાર કાર્ડમાં છે એ રીતે તમારે નાખવાનું રહેશે મિત્રો. તો જ તમારો UAN નંબર આમાં શો કરશે, નકર UAN number show નહીં કરે. તો તમારે આધાર કાર્ડમાં જોઈને આ રીતે તમારે ફિલઅપ કરી દેવાનું છે, જે આમાં આપ્યું છે એ મુજબ. પછી તમારે ફિલઅપ કર્યા પછી કેપ્ચા કોડ નાખીને શો your UAN number ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે. એટલે મિત્રો, તમારે જો આવી રીતના તમારો UAN નંબર જે હશે એ તમારો અહીંયા શો UAN number થઈ જશે. તો મિત્રો, તમે જો વિડીયો સારો લાગ્યો હોય ને આવા જ વિડીયો જોવા માગતા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને એ મોકલી દો તમારા બીજા મિત્રોને.